સુરતની વીટી ચોક્સન સિદ્ધાર્થ લો કોલેજ નવસારીની નિશા દાબુ લો કોલેજ વલસાડની શા કે એમ લો કોલેજ તથા ભરૂચની મહામંડલેશ્વર શ્રી કૃષ્ણનંદજી કોલો કોલેજના પાંચસો જેટલા વિદ્યાર્થીઓ સનદ માટેની પરીક્ષા નહીં આપી શક્યા હોય વિદ્યાર્થીઓએ રોષ વ્યક્ત કર્યો છે દક્ષિણ ગુજરાતની અલગ અલગ લો કોલેજના પાંચસો વિદ્યાર્થી સનદ માટેની પરીક્ષાથી વંચિત રહ્યા છે બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયા દ્વારા વિદ્યાર્થીઓને એનરોલમેન્ટ નંબર ફાળવવામાં ન આવ્યા જેને કોલેજોની ભૂલના કારણે હવે આ વિદ્યાર્થીઓ પરીક્ષાથી વંચિત રહ્યા છે કોલેજો દ્વારા બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયાને ઇન્ફેક્શન ફી ન ભરતા વિદ્યાર્થીઓ મુશ્કેલીમાં મુકાયા છે તો દક્ષિણ ગુજરાતની છ લો કોલેજના વિદ્યાર્થીઓ અટવાયા જેમાં સુરતની વીટી ચોકસી તેમજ સિદ્ધાર્થ લો કોલેજ નવસારીની દિનશા દાંબુ લો કોલેજ વલસાડની શાહ કે એમ લો કોલેજ ભરૂચની મહામંડલેશ્વર શ્રી કૃષ્ણાનંદજી લો કોલેજના પાંચસો વિદ્યાર્થીઓ સનદ માટેની પરીક્ષા નહીં આપી શક્યા મહત્વની વાત છે કે વિદ્યાર્થીઓએ કોલેજને સત્યાવીસ હજાર પાંચસો ફી ભરી છે વિદ્યાર્થીઓની રજૂઆત છે કે જ્યાં સુધી નિવેડો ન આવે ત્યાં સુધી તેમને પ્રોવિઝનલ નંબર આપી પરીક્ષા દેવામાં આવે છે જે અભુનામ અને પરીક્ષા વંચિત રાખવામાં આવે છે મારું નામ અમિત કશ્યક છે મારું અત્યારે ભણવામાં એટલે એલએલએમ ચાલે છે પણ હું વિદ્યાર્થી માટે આપણે લડત લડીએ છીએ કે એલએલબીના જે વિદ્યાર્થી અત્યારે ટીવાય પૂરું કર્યું છે એ લોકોને હજી એનરોલમેન્ટ આપવામાં આવ્યું નથી કોલેજવાળા તો એમ સપોર્ટ કરે જ છે એ લોકોએ બધી જ કોલેજ આપણી લોને એ લોકો સપોર્ટ કરી છે પણ બાર કાઉન્સિલ ક્યાં અટકાવે છે એ આપણે જાણ ખબર નહીં પડતી પૈસા ભરવા છતાં અને અટકી રહ્યું છે આ ટાઈમ ટેબલ આપી દીધું છે કે નો નવેમ્બરમાં એક્ઝામ છે કંઈ અને આપણે આપવા પછી તો પછી એનરોલમેન્ટ કાર્ડ ત્યાં લગી આપી દેવું જોઈએ આ મારી વિનંતી છે બાર કાઉન્સિલ ઓફ ગુજરાત આ કોની ભૂલ કરે છે મને છતાં તો બાર કાઉન્સિલની ભૂલ લાગી રહી છે કેમકે તે કંઈક કોલેજવાળા તો કહે છે કે બધું કરી દીધું છે હવે બાર કાઉન્સિલ ક્યાં અટકાવી રહ્યો છે આપણે જાણ નથી કહી શકીએ આ જે નંબર આપ્યા બાદ તે એક્ઝામ આપવામાં આવે છે આ નંબર આપ્યા બાદ એઆઈબી કરીને એક્ઝામ આપવામાં આવે છે એ એનરોલમેન્ટ કાર્ડ આવે એના પછી જ આપવામાં આવે એ ફોર્મ ભરાય નું એના પછી આપવામાં આવે બ્યુરો રિપોર્ટ પોસ્ટ એસ નાઇન ન્યૂઝ સુરત મારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે ચૂડાયેલ હું એસ નાઇન ન્યૂઝ સાથે